31 ડિસેમ્બરની રાત્રિએ ભાવનગર પોલીસ દ્વારા પ્રોહિબિશન ડ્રાઈવ યોજવામાં આવી હતી. દારૂના દૂષણને ડામવા પોલીસ દ્વારા ખાસ એક્શન પ્લાન તૈયાર કરાયો હતો, જે અંતર્ગત 31 ડિસેમ્બરની રાત્રિએ શહેરના વિવિધ વિસ્તારોમાં વાહન ચેકિંગ કામગીરી હાથ ધરાઈ હતી. વાહન ચેકિંગ ઝુંબેશ દરમિયાન નશાની હાલતમાં વાહન ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી. પ્રોહિબિશન ડ્રાઈવમાં જિલ્લા પોલીસ વડા સહિત પોલીસ બેડાના ઉચ્ચ અધિકારીઓ, જવાનો જોડાયા હતા.
અને અહીંયા તારું દોઢ એક મિનિટ તો મારે ખેંચાવી ને. મૂકી દીધું મેં. ક્યાં ગયો હલચલ?
અહીંયા છે ને.
હાજી, એક બાજુ સાઈડમાં ચાલો, આ બાજુ.
છેલ્લા એક સપ્તાહથી ભાવનગર પોલીસ દ્વારા હાથ ધરાયેલ ખાસ ઝુંબેશમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવના 48 અને 296 એનસી કેસ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ભાવનગર જિલ્લામાંથી છેલ્લા એક સપ્તાહ દરમિયાન 16 લાખ રૂપિયાનો દારૂ ઝડપી લેવાયો હતો.